આ વિશ્વની આરી પ્રથમ પ્રકૃતિને પ્રેમ કરો ભાગવત કથા પૂજ્ય ભાઈશ્રીના સ્વમુખે અને એ આપણે રાખેલી છે. એનો મેઇન જે આપણને આજે આપણે બધા જ જોઈ રહ્યા છીએ કે પૃથ્વીની આજુબાજુ વિશ્વની અંદર જે પ્રકૃતિના પ્રકોપથી કેટલું બધું નુકસાન થઈ રહ્યું છે અને એને કેમ આપણે સંરક્ષણ કરી શકીએ, એના માટેનો શુભ હેતુ લોકોને આ આપણો વિચાર બધાને અમલ કરે એના માટેની મૂળ પ્રેરણા આ એના માટે કરેલ છે. એમાં બીજું કંઈ નહીં, પાંચ તત્વોથી બનેલું આપણું શરીર અને પાંચ તત્વોને કેમ બચાવવા, ખાલી કે વૃક્ષ બચાવો, ધરતી બચાવો, જમીન બચાવો એવું નહીં, પણ આ આખી તમારી જે જીવ સૃષ્ટિ છે એને બચાવવા માટેનું એક અભિયાન છે. અને આ આપણે કોરોના કાળથી ઉકાળાના સમયથી અમે આ ચાલુ કરેલું નેચર ફર્સ્ટના બધા ટ્રસ્ટીઓ, અને પછી એને 11 વૃક્ષો ભાઈશ્રીના જન્મદિવસે જુનાગઢ રામવાડીમાં વાવેતર કરી અને 56,000 વૃક્ષો આજ સુધી આપણે વાવ્યા છે. અને એ સિવાય પ્લાસ્ટિક મુક્ત, તમે જાણો છો કે જુનાગઢની અંદર લગભગ 25થી 30 ટન જંગલમાં જ, ફક્ત જંગલમાં, અને એ પછી સરકારે અમને સહયોગ આપી અને સરકારે જુનાગઢના શિવરાત્રિના મેળામાં અને પરિક્રમામાં આજે પ્લાસ્ટિક ભવનાથની અંદર ગિરનાર ઉપર પણ જવાની સરકારના સહકારથી જાગૃતિ આવી અને આજની તારીખમાં જુનાગઢના ભવનાથમાં કે ગિરનાર ચડવા માટે પ્લાસ્ટિક બેન્ડ કરી દીધેલી છે. એવી રીતના ધીરે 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 લોકોની જાગૃતિ આવશે એના માટેનું જ આ એક મોટું અભિયાન વિશ્વના બધા દેશોમાં પહોંચે એના માટે આપણે એક આ પ્રકૃતિને પ્રેમ કરો ભાગવત કથાનું આયોજન કરેલ.
કથાનું આયોજન એ સ્વયં પોતે પ્રકૃતિ માએ કરાવ્યું છે, આપણને તો નિમિત્ત બનાવ્યા છે. કારણ જે રીતના આખું વિશ્વ જલવાયુ પરિવર્તનની સ્થિતિથી ત્રસ્ત છે, એના અંદર આ એક જ ઉકેલ છે કે દરેક વ્યક્તિ પોતાની જાતને રોજિંદી જીવનશૈલીમાં સંયમિત રાખે, જરૂરિયાતો ઓછી કરે, કાર્બન ઉત્સર્જન થાય એવી કોઈ પ્રવૃત્તિ જો જરૂર ન હોય તો ન જ કરે, જરૂર હોય તો કાર્બન ઉત્સર્જન ઓછું કેમ થાય એવી રીતના એના અંદર વ્યવસ્થા કરે. કારણ આખું આ જે તાપમાન વધી રહ્યું છે સૃષ્ટિનું, દરિયાના પાણીનું, જેને કારણે ડિપ્રેશન થાય છે, એ બધાનું કારણ છે તાપમાન વધવાનું ગ્રીન હાઉસ ગેસીસ, અને ગ્રીન હાઉસ ગેસીસમાં 90% ફાળો કાર્બન ડાયોક્સાઇડનો છે. અમે જે 235 શનિવારથી દર શનિવારે એક વિચાર આંદોલનના રૂપમાં પ્લાસ્ટિક એકત્ર કરવાનું સાંકેતિક કાર્યક્રમ કરી રહ્યા છીએ. એટલે બધા લોકો એ વિચારતા હતા કે અમે તો એનું પ્રેસ not નહીં આપીએ એવું નક્કી કર્યું હતું, કારણ કે મનમાં અહંકાર ના આવે કે અમે કાંઈ મોટું કામ કરી રહ્યા છીએ. પણ એક વિચાર તો બધાને જે હતો એમાંથી એવું લાગ્યું કે બધાની વાત સાચી છે કે આ જલ્દીથી આની આખા વિશ્વભરમાં ફેલાવો કરવાની જરૂર છે, ચેપ લગાડવાની જરૂર છે. તો એવું કયું માધ્યમ? અને એમાં વિચાર આવ્યો કે ભાગવત કથા, અને એ પણ પૂજ્ય ભાઈશ્રી જો હા પાડે તો એનાથી વધારે કોઈ સારું માધ્યમ નથી જ્યાં આ વિચાર આખા વિશ્વમાં પહોંચે. કારણ કે ભાઈશ્રીની કથા લગભગ 120 દેશમાં ટેલિવિઝનની ચેનલ દ્વારા લાઈવ થતી હોય છે અને એમના શ્રોતાઓ સુધી આ વાત પહોંચશે, આખા વિશ્વમાં આ વાત પહોંચશે, તો બધા જ લોકોને કમસે કમ એટલી ખબર પડશે કે પ્રકૃતિ એ આપણી સંસ્કૃતિમાં જ, આપણા ભાગવત પુરાણ, આપણા વેદ, એના અંદર જ આ વાત થયેલી હતી. આપણે એનાથી વિપરીત વર્તીએ છીએ. જેમ ભાઈશ્રીએ કહ્યું ને કે માણસ જો અત્યારના એનું અસ્તિત્વ જ મટી જાય તો 50 વર્ષમાં પૃથ્વી પાછી હતી એવી નહીં થઈ જાય. એનો અર્થ આ પ્રકૃતિને ખરાબ કરવાવાળું કોઈ હોય તો એ તો માણસ જ છે અને એનો ભોગ તો આખી જીવસૃષ્ટિ બની રહી છે. એટલે આ કામ છે એ શેવાળથી લઈને ડાયનોસોર સુધીની આખી જીવસૃષ્ટિના હિતનું કામ છે અને એવું કોઈ એવું કામ નથી કે જે આખી જીવસૃષ્ટિના હિત માટે હોય. આ એક જ કામ એવું છે કે જેમાં આખી જીવસૃષ્ટિનું કલ્યાણ થવાનું હોય. એટલે આ વિચારને અમે જલ્દીથી અમલમાં મૂક્યો.
બહુ જ સુયોગ્ય છે. જે રીતે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે ત્યારે પૂજ્ય ભાઈશ્રીએ ભાગવતના માધ્યમથી સમાજમાં જાગૃતિ પ્રસરે એ માટે જે રીતે આ કથાને રજૂ કરી રહ્યા છે એ અદ્ભુત છે. અને આમ જોવા જઈએ તો હિન્દુ ધર્મશાસ્ત્રો અને આખો હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ એ બધી અરણ્યની સંસ્કૃતિ છે, વનની સંસ્કૃતિ છે. આપણા બધા ઋષિઓએ જંગલમાં બેસીને જ મંત્રો રચ્યા છે. રામાયણ અને મહાભારતમાં તો પહેલાં જ આવે છે એકદા નૈમિષારણ્ય, ભાગવત પણ એવી રીતે જ કહેવાયું છે. એટલે અરણ્યનો એટલો તો મહિમા છે. ત્યારે પૂજ્ય ભાઈશ્રીએ પર્યાવરણને બચાવવા માટે આ જે કથા કરી છે એ અલૌકિક છે, અજોડ છે અને એને દૈવી સંસ્પર્શ છે.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.